બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ મધ્યે વિદ્યાર્થીઓ બાળકો માટેનો સાત દિવસીય કેમ્પનું સમાપન. માંડવી તાલુકાના બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ મધ્યે વિદ્યાર્થીઓ બાળકો માટે કેમ્પનું ચોવીસ બાર બે હજાર ચોવીસના સમાપન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આઠ હજારથી વધુ બાળકોએ લાભ લીધો, જેમાં માંડવી તાલુકાના શાળાના વિદ્યાર્થીઓ તેમજ ભુજ તાલુકાના વિદ્યાર્થીઓ, મુન્દ્રા તાલુકાના વિદ્યાર્થીઓ તેમજ અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ, જેમાં ચાર વર્ષના બાળકોથી લઈ બાર વર્ષની વયના બાળકોને ડૉક્ટરો દ્વારા ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી, જેમાં પિસ્તાલીસ જેટલા ડૉક્ટરોએ પોતાની સાત દિવસ સુધી સેવા આપી. ખાસ કરીને આ શિબિરમાં ન્યૂયોર્ક યુનિવર્સિટી અમેરિકાની ડેન્ટલ કોલેજના માજી સિનિયર પ્રોફેસર ડૉક્ટર ગિરીશભાઈ શાહ તેમજ અમેરિકા નિવાસી શ્રી દેવચંદભાઈ ફુરિયા, કે એમ શાહ ડેન્ટલ કોલેજ વડોદરા અને મુંબઈ ડૉક્ટર ધીરજ બૌઆ યુરોલોજીકલ હોસ્પિટલ નડિયાદની ટીમ પોતાની અમૂલ્ય સેવા આપી હતી. મોરજીભાઈ પટેલ, જેમાં બાળકોની દરેક જાતની સમસ્યાની ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી. બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલે દાતા પરિવારો સાથે રહી નિઃશુલ્ક સેવા કેમ્પ યોજ્યું હતું. આ કેમ્પમાં બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલનો સ્ટાફ તેમજ ચેરમેન શ્રી વિજયભાઈ છેડાએ સતત માર્ગદર્શન આપ્યું હતું, પોતાની પૂરેપૂરી જવાબદારી સંભાળી હતી. બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલના સ્ટાફમાં મેહુલભાઈ ગોર, ઉમરશીભાઈ ચંદે, સૈયદ ગુલામભાઈ મુસ્તફા, ભરતભાઈ સંગાર, રફીકભાઈ મિસ્ત્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલમાં આ સાત દિવસ કેમ્પની વ્યવસ્થા સંભાળી હતી. વધુ વિગતો આપતા બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલના ચેરમેન વિજયભાઈ છેડાએ જણાવ્યું કે આ કેમ્પના દાતા પરિવાર મિનલબેન અને અમેરિકા સ્થાયી ડૉક્ટર અનિલભાઈ મોદી, બિદડા ઇન્ટરનેશનલ ફાઉન્ડેશનને આ કેમ્પને સફળ બનાવવા માટે આભાર વ્યક્ત કર્યો હતો.
આપ સૌને મારા જય જિનેન્દ્ર. હું વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ. Child health care camp અને ડેન્ટલ આઉટરીચ પ્રોગ્રામ છેલ્લા ચોવીસ વર્ષથી બિદડા સર્વોદય ટ્રસ્ટ આયોજિત કરી રહ્યું છે. શરૂઆતના દિવસોમાં સ્કૂલમાં જઈ અને આ કેમ્પ કરતા હતા, પરંતુ છેલ્લા પંદર વર્ષથી લગભગ અહીં જ એ છોકરાઓને બોલાવી અને એનું ડિટેલ ડેન્ટલ વર્ક તેમજ ટોટલ મેડિકલ વર્ક અહીં જ કરવામાં આવે છે. આ વર્ષે મુન્દ્રા, ભુજ અને માંડવી તાલુકાના લગભગ આઠ હજારથી વધારે બાળકોને અહીં અ, સ- અ, બોલાવી અને એમની પૂરેપૂરી ટ્રીટમેન્ટ માટે પચાસ જેટલા વોલન્ટિયરો, વીસ જેટલા મેડિકલ ડૉક્ટરો, ત્રીસ જેટલા વોલન્ટિયરો જેઓએ આયોજન કરી સાત દિવસની અંદર આઠ હજાર બાળકોનું નિરીક્ષણ કર્યું. જેમને ડેન્ટલની અંદર ટ્રીટમેન્ટ જોઈતી હતી તો ક્લિનિંગ અને તો કરીએ જ, દાંતોની, તેની સાથે સાથે અપ ટુ રૂટ કેનાલ સુધીનું કામ અહીં કરી આપવામાં આવ્યું છે અને જે બાળકોને એનાથી પણ વધારે ડેન્ટલની જરૂરત હોય તો એ લોકોને સ્કેડ્યુલ કરી અને પછી હોસ્પિટલમાં ત્યાં બોલાવી લેવામાં આવશે. એવી જ રીતે બાળકોની અંદર આઈ, ડેન્ટલ, ઈએનટી, ગાયનેક તેમજ કાર્ડિયક વર્ક, પેટના દર્દ માટે, ચામડીના દર્દ, દરેક રીતે એની નિરીક્ષણ કરી અને એમનો જરૂરી હશે એ લોકોને દવાઓ આપવામાં આવી અને જેમને સર્જરીની જરૂર હશે એવા બાળકોને અને આંખની માટે, ખાસ કરીને આંખની માટે દરેક બાળકાની વિઝન ચેક કરી અને બરાબર હોય તો બરાબર છે, પરંતુ જેને ચશ્માની જરૂર છે એના ઓપ્ટોમેટ્રિસ્ટ દ્વારા નંબરો કઢાવી અને એના નંબર બનાવી આખા એના નામ સાથે એની સ્કૂલમાં એ મોકલવામાં આવશે અને ત્યારબાદ એ બાળક એ ચશ્મા પહેરતો થાય તો એને દેખાય સારું, એની લીધે સ્ટડી સારું કરશે. આ રીતે ભારતના બાળકોનું, આપણે નવજવાન બાળકોનું જે યુવા પેઢી ઉછરી રહી છે એના સારી રીતે, અને આ કામ ચાર ધોરણથી કરી બાર ધોરણના બાળકોનું વચ્ચે દર વર્ષે કરીએ છીએ. ભવિષ્યની અંદર પણ આ જ પ્રોગ્રામ પ્રિવેન્ટિવ વર્ક જેને કહી શકીએ આપણે એ બિદડા સર્વોદય કરી રહ્યું છે અને કરતું રહેશે. એની સાથે સાથે બિદડા સર્વોદય ટ્રસ્ટ આયોજિત મેગા મેડિકલ કેમ્પ પહેલી જાન્યુઆરીથી શરૂ થશે અને આખો મહિનો લગભગ એ કેમ્પ ચાલશે. જુદા જુદા કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને પચીસથી વધારે મેડિકલ ડૉક્ટરો તેમજ વોલન્ટિયરો અમેરિકાથી આવી રહ્યા છે, યુકેના થોડા ડૉક્ટરો આવી રહ્યા છે, તો જુદી જુદી કન્ટ્રીના ડૉક્ટરો તો છે જ. એની સાથે સાથે આપણી મુંબઈની ટીમ તેમજ ગુજરાતના જુદા જુદા ડૉક્ટરોની ટીમ આવી અને આપણે અહીંયા આગળ આયોજન કરવાનું છે. એના માટે ન્યૂઝપેપર તેમજ મીડિયા દ્વારા એમાં ઓલરેડી અમે આપ્યું છે, જરૂર પડે તો તમે ફોન કરી અને જોઈ શકો છો કે આ ક્યારે ક્યારે એનું કેમ્પ છે. એ કેમ્પ દિવસે આવશો, તમારી તપાસણી થાય, જો જરૂર હશે તો એ જો તમને સર્જરીની જરૂર હશે તો સર્જરી માટે સિલેક્ટ કરી અને તમારી સર્જરી કરી આપવામાં આવશે. આવી રીતે આ આયોજન કરવામાં આવ્યું છે. મેગા મેડિકલ પચાસ પચાસમો કેમ્પ, એકાવનમો કેમ્પ છે. પાંચમી તારીખે એનું ઉદ્ઘાટન કરવામાં આવશે. પહેલી તારીખથી શરૂ થઈ જશે, પરંતુ પાંચમી તારીખે એનું ઉદ્ઘાટન રાખવામાં આવેલું છે એનો. તો આપ સૌ એની અંદર ભાગ લઈ જેને જરૂરત હોય તે જરૂર આવી જજો અને તમારું તપાસી અને તમારું નિદાન થશે અને સર્જરી જરૂર હશે તો કરી આપવામાં આવશે. આ સાથે આપ સૌને મારા જય જિનેન્દ્ર. વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.
અ, મારું નામ સોનિગ્રા ડિમ્પલબેન છે અને હું શ્રી વાડા પ્રાથમિક શાળામાંથી આવું છું અને મારા એકસો સત્તર બાળકોને હું અહીંયા ટ્રીટમેન્ટ માટે લઈ આવી છું, ડેન્ટલ ચેકઅપ અને આંખનું ચેકઅપ. અને બિદડા સર્વોદય ટ્રસ્ટ જે વર્ષોથી આવું સરસ સેવાભાવી કાર્ય કરી રહી છે એ જોઈ અને મને અહીં ખૂબ જ આનંદ થાય છે. અને મારા બાળકો જે છે એ અહીંયા ડેન્ટલ અને મેડિકલ ચેકઅપ માટે આવ્યા છે, અ, તો હું આ સંસ્થાનો ખૂબ આભાર માનું છું અને આ સંસ્થા આવા ને આવા સેવાભાવી કાર્ય કરતી રહે. અને બાળકોને છે એ આઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ આજે લાભ લીધો છે. સાત દિવસનો આ કેમ્પ, ખૂબ જ સુંદર આયોજન, એ બદલ અમને અહીં ખૂબ જ અમારા બાળકોને પણ મજા આવી. અને જે આ સંચાલન કરનાર છે વિજયભાઈ છેડા, એમનો પણ આ તકે હું આભાર માનું છું અને આભાર વ્યક્ત કરું છું કે આગળ પણ આપ આવા સેવાભાવી કાર્ય કરતા રહો એવી શુભેચ્છા. Thank you.
Uh, good afternoon, everyone. My name is Doctor Kamna Singh and I am from Vadodara.
I, Mitali Pankaj Jain, and also from the Vadodara.
My name is Atharva Prashant Wani and I'm also from Vadodara.
Uh, हम यहाँ के एम शाह डेंटल कॉलेज से आए हैं। पैंतालीस डॉक्टर्स हैं हमारे यहाँ से, जो यहाँ के ट्रस्टी बिदड़ा सर्वोदय कैंप जो है, यहाँ जो कैंप लगा है निःशुल्क सेवा में, हम वहाँ बच्चों की सेवा करने आए हैं। तकरीबन यहाँ आठ से दस हज़ार बच्चों की सेवा चल रही है, जो अलग अलग जगह से आए हैं, जैसे कि भुज, मांडवी, अंजर से जो स्कूल्स हैं वो सब यहाँ बुलाए गए हैं सेवा के लिए। यहाँ जो भी निःशुल्क सेवा है वो बहुत अच्छी है। यहाँ जिस चीज़ों की इस्तेमाल करके सेवा हो रही है वो बहुत ए वन क्वालिटी के हैं। इंस्ट्रूमेंट्स वगैरह सब जो भी हमें प्रोवाइड किए गए हैं वो बहुत अच्छे हैं। और यहाँ के जो ट्रस्टी चेयरमैन हैं, प्रेसिडेंट हैं, चेयरमैन डॉक्टर विजय भाई छेड़ा और प्रेसिडेंट डॉक्टर गिरीश शाह, उनका सपोर्ट बहुत अच्छा है। यहाँ के जो स्टाफ मेंबर्स हैं, जो सपोर्टिव स्टाफ हैं, वो भी काफ़ी ज़्यादा सपोर्ट करते हैं। हमें जो इज़्ज़त मिली है, जो रेस्पेक्ट मिला है, वो बहुत अच्छी है। और यहाँ काफ़ी सालों से, लगभग सत्रह सालों से यहाँ ये कैंप शुरू है और हर साल किसी न किसी नए बच्चों को यहाँ, दूसरे बच्चों को, किसी न किसी नए डॉक्टर को यहाँ दूसरे बच्चों को सेवा करने का मौका मिलता है, जो बहुत अच्छी बात है। हम खुश हैं यहाँ आकर और हम पिछले सात दिनों से ये कैंप कर रहे हैं। ये साल में एक बार होता है। सारे पेरेंट्स से रिक्वेस्ट है कि वो अपने बच्चों को यहाँ ज़रूर भेजें। जो भी ट्रीटमेंट है, उनके बच्चों को तकलीफ़ है, वो पूरा करें और उनकी ट्रीटमेंट करवाएं। अगर यहाँ नहीं तो बाहर के कोई भी आजू बाजू डॉक्टर हैं, उनसे टाइम टू टाइम चेकअप करवाते रहें। जो भी ट्रीटमेंट है वो करवाएं अपने बच्चों की, चाहे दूध के दांत हो चाहे पक्के दांत हो, सबकी ट्रीटमेंट ज़रूरी है। डरे ना, अपने बच्चों को जो भी चीज़ें खिला रहे हैं, चॉकलेट हो, वो लिमिट में खिलाएं, साफ़ सुथरा दांतों की साफ़ सफाई मेंटेन रखें, उसी से आधे बीमारी हो रहे हैं। तो साफ़ सफाई में कोई भी कमी ना रखें। और जो मावा है, सुपारी है, बड़े खाते हैं ठीक है, लेकिन अपने बच्चों को आदत ना लगाएं। यहाँ के बच्चों की दांत उस वजह से बहुत ज़्यादा ख़राब है। अभी अगर अभी इनकी आदत है तो बड़े होने के बाद उन्हें और भी तरह की बीमारियां होंगी जो शायद फिर बिना सर्जरी ऑपरेशन के सही नहीं होगा। तो उस चीज़ों का ध्यान रखें। यहाँ हमें आके बहुत खुशी हुई है, बहुत सम्मान मिला है। अगर हमें अगली बार मौका मिला हम वापस ज़रूर आएंगे। Thank you very much.
આ કેમ્પ છેલ્લા અઢાર વર્ષથી ચાલી રહ્યો છે. દર વર્ષે થાય છે. દાંત સાથેના બીજા બધી જ ફેકલ્ટી અહીંયા ટ્રીટમેન્ટ કરીએ છીએ. હું દેવચંદ ફુરિયા, હું યુએસથી આવું છું દર વર્ષે અને અહીંયા લગભગ છ છ મહિના અહીંયા રોકાઉં છું અને અહીંયા સેવા આપું છું. હું અહીંયા આવું છું એટલા જ માટે કે આપણી ફરજ છે એ ઇન્ડિયા પ્રત્યે અને આપણા બિદડા ગામ પ્રત્યે અને અહીંના કચ્છના છોકરાઓ પ્રત્યે. આ બધા છોકરાઓ જે છે એ બધાની એક એક વસ્તુની ચેકિંગ કરવામાં આવશે અહીંયા અને એમના દાંતની ટોટલ ટ્રીટમેન્ટ, એના ફિઝિકલ ટોટલ ટ્રીટમેન્ટ. અને અહીંયા ખાલી જોવામાં નથી આવતું, અહીંયા અમે એ જોયા પછી કાંઈ પણ પ્રોબ્લેમ આવે તો તેની ટ્રીટમેન્ટ કરીને છોકરાઓને પાછા મોકલીએ છીએ. એમને નાસ્તા વગેરેની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે અને એમને લેવા લઈ જવાની બધી વ્યવસ્થા આ સંસ્થા કરે છે. અને અહીંયા જે ડોનરો ડોનર ડોનેશન આપે છે એમ એમને પણ ખ્યાલ છે કે આ સંસ્થા કેવી રીતે કામ કરી રહી છે, કારણ કે ઘણા વર્ષથી જોડાયેલા છે. સાધુ સંતોની પણ અહીંયા એટલી જ ટ્રીટમેન્ટ અને સગવડ આપવામાં આવે છે કે એમની પણ ટ્રીટમેન્ટ થઈ જાય. તો આ સંસ્થા એ નાત જાત કોઈ પણ જાતના રિસ્ટ્રિક્શન વગર દરેકે દરેક બાળકોની, દરેકે દરેક વ્યક્તિઓની અહીંયા ટ્રીટમેન્ટ થાય છે.
જી, ખાસ બિદડા સર્વોદય ટ્રસ્ટના જે ચેરમેન શ્રી વિજયભાઈ છેડા, જે સતત આ કેમ્પોમાં ના સારા એવો કામ થાય તે માટે પ્રયાસો કરતા હોય છે. વિજયભાઈ, તો એમને શું કહેશો, એમની ટીમને શું કહેશો?
અમે વિજયભાઈને બંને યુએસથી અહીંયા આવીએ છીએ દર વર્ષે. વિજયભાઈ હા હમણાં તો પાંચ વર્ષથી અહીંયા સ્થાયી થઈ ગયા છે અને એ અહીંયા આ સંસ્થાના સૂત્રધાર છે. બચુભાઈ રાંભિયા ગયા પછી એમણે આ સંસ્થાનો કારભાર સંભાળી લીધો છે અને એમણે જે રીતે કામ કર્યું છે એ લગ ખરેખર સમાજ આખો જાણે છે. યુએસના બધા જ પ્રાંતોમાં એમની વ્યવસ્થાનો ખ્યાલ છે. એટલે વિજયભાઈ આ આ સેવા નહીં, સાધુ સંતોની સેવા, ગરીબોની સેવા એ એમના ધ્યાનમાં પહેલાં જ હોય છે અને એને તો જેટલું કહીએ એમના વિશે એટલું ઓછું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham sarees and lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.